હાલ જોઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ચોમાસાનો અંતિમ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે આ ચોમાસા દરમિયાન અત્યાર સુધીમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો વાત કરીએ તો એક મોટી વરસાદી સિસ્ટમ રાજ્ય પરથી પસાર થઈ, જેના કારણે રાજ્યભરમાં પુષ્કળ વરસાદ જોવા મળ્યો અને અનેક દર્શક મિત્રોની કોમેન્ટ મુજબ જોઈએ તો હજુ પણ રાજ્યના અનેક એવા વિસ્તારો છે જ્યાં નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તે પ્રકારના સારા વરસાદની રાહ છે. તો અનેક એવા વિસ્તારો પણ છે જ્યાં અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે હજુ પણ એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવી રહી છે, જેની અસર રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળશે તેવી આગાહી કરી છે. તો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક વિસ્તારોમાં 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આગામી દિવસોમાં ગુજરાત પર આવી રહેલી મોટી વરસાદી સિસ્ટમની અસર ક્યારે અને ક્યાં જોવા મળશે તેને લઈ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા હાલમાં કરવામાં આવેલી આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો ગુજરાતમાં લગભગ 4 દિવસ સુધી વિરામ લીધા બાદ ફરીથી વરસાદ પડવાની આગાહી છે. જો કે આ વખતે આખા ગુજરાતમાં વરસાદ નહીં પડે, પરંતુ 8થી 12 જિલ્લામાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. છેલ્લા 24 કલાકમાં દક્ષિણ વલસાડ અને પારડી તથા કચ્છમાં માંડવી અને અબડાસામાં સામાન્ય વરસાદ પડ્યો છે. ગુરુવારે ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. મહુવાના રાજાવદર, સાલોલી, ભગુડા સહિતના આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જો સિસ્ટમની હવે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાઉથ ઓડિશા પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાથી 4.5 કિલોમીટરની ઊંચાઈએ આવેલ છે. તેની અસર હેઠળ બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયા રચાય છે અને તેની ત્યાં સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે જોઈએ તો 14 સપ્ટેમ્બરે રવિવારે એટલે કે પરમ દિવસે રાજ્યના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી વગેરે જગ્યાએ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એ બાદ 15 સપ્ટેમ્બરે સોમવારે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે અને આ તમામ વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
તો હવે આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે આવનારા દિવસોમાં ફરી એક વરસાદી સિસ્ટમ આવી રહી છે, તેની અસર ક્યારથી અને કયા વિસ્તારોમાં જોવા મળશે? જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગત 4થી 8 સપ્ટેમ્બર સુધીનો જે વરસાદી રાઉન્ડ પૂર્ણ થયો ત્યાં સુધીમાં રાજ્યભરમાં એવરેજ 96% વરસાદ વરસી ચૂક્યો છે. આમ તો 2025ના ચોમાસાના વાર્ષિક કાર્યક્રમમાં આપણે જે આગાહી કરી હતી તેમાં આપણે જણાવ્યું હતું કે 98%થી લઈને 106% સુધીના વરસાદ વરસી શકે છે અને એ મુજબ જ જોવા જઈએ તો 96% વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે અને હજુ પણ બે વરસાદી સિસ્ટમ આવશે તેમાં 100% વરસાદ આવી જશે. હવે આગાહીની જો વાત કરીએ તો હજુ પણ ચોમાસું પૂરું નથી થયું, હજુ પણ ચોમાસાની વિદાયની શરૂઆત નથી થઈ, હજુ પણ ચોમાસું સક્રિય જ છે અને એ વચ્ચે બંગાળની ખાડીમાં એક અસ્થિરતા બની રહી છે અને હાલમાં એ સિસ્ટમ બની રહી છે અને તે સિસ્ટમની અસર 15 અથવા 16 સપ્ટેમ્બરથી ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. જો કે આ સિસ્ટમ કોઈ મજબૂત સિસ્ટમ બને તેવી શક્યતાઓ ઓછી છે અને તે અસ્થિરતા જ હશે અથવા તે સાયક્લોનિક સર્ક્યુલેશન બને તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે તેની અસર વિશે જો વાત કરીએ તો તેની અસર રાજ્યના 50% વિસ્તારોમાં છૂટાછવાયા અને મધ્યમ પ્રકારના વરસાદ લાવે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને તેના વિસ્તારોની જો હવે વાત કરીએ તો 15થી 20 તારીખ વચ્ચે રાજ્યના દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારો, સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારો અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જો કે આ વરસાદ જે આવશે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ થોડું વધારે હશે. જો કે સમગ્ર સપ્ટેમ્બર માસ દરમિયાન ગરમી અને ઉકળાટમાંથી કોઈ રાહત મળે તેવી સંભાવનાઓ હાલ દેખાતી નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે મંગળવારે પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડે તેવું આગાહીમાં જણાવવામાં આવ્યું છે. આગામી મંગળવારે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 108% વરસાદ પડી ગયો છે અને તેમાંથી કચ્છમાં 136% વરસાદ પડ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 118%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 110%, સૌરાષ્ટ્રમાં 93% અને દક્ષિણ ગુજરાતમાં 111% વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં 15 મોટા જળાશયોમાંથી અત્યાર સુધીમાં 3 ડેમો છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 17માંથી 9 ડેમો છલકાયા છે, દક્ષિણ ગુજરાતમાં 13માંથી 9 ડેમ, કચ્છમાં 20માંથી 13 ડેમ, જ્યારે સૌરાષ્ટ્રમાં 141માંથી 73 ડેમ છલકાઈ ગયા છે. રાજ્યમાં કુલ 206માંથી 107 ડેમ છલકાઈ ગયા છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને તે બંનેની આગાહી મુજબ જોઈએ તો આગામી દિવસોમાં ફરી એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે અને વરસાદી સિસ્ટમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં તેની અસર જોવા મળશે અને અત્યાર સુધીમાં જોઈએ તો 96% જેટલો વરસાદ વરસી ગયો છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
અને હજુ પણ એવા વિસ્તારો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના, કે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આગામી દિવસોમાં હજુ પણ વરસાદની સિસ્ટમ આવે તેવી શક્યતાઓ છે. ચોમાસું છે તે આ વર્ષે પણ લંબાય તેવી પૂરી સંભાવનાઓ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.